સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક જાહેરાત વિશેની ચર્ચા કરવાના છીએ, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગુજરાત શહેરી વિકાસ કંપની લિમિટેડ દ્વારા આ અહીં ભરતી જાહેર કરી છે. અહીં સરનામું પણ તમે જોઈ શકો છો કે કર્મયોગી ભવન, બ્લોક નંબર 1, બિલ્ડિંગ નંબર અહીં આપેલો હો, ગ્રાઉન્ડ ફ્લોર, સેક્ટર 10, ગાંધીનગરની અંદર. ટેલિફોન નંબર પણ તમને અહીં આપેલો છે કે જેથી તમે કોન્ટેક્ટ કરી શકો અને એક વેબસાઇટ પણ આપેલી છે કે જે તમારે વધારે માહિતી માટે જરૂર પડશે. તો શું છે આગળ, તો એના વિશે આપણે જોઈએ તો અહીં જો કે આઉટસોર્સિંગની તદ્દન હંગામી ધોરણે નિમણૂક આપવા બાબત ગુજરાત શહેરી વિકાસ કંપની લિખિતન, મતલબ ગાંધીનગર વડી કચેરી હસ્તકની પીઆઈયુ કચેરીઓ, જેમ કે ગાંધીનગર છે, અમદાવાદ છે, વડોદરા, સુરત, રાજકોટ તથા ભાવનગર ખાતે ઓફિસ આસિસ્ટન્ટ તથા પ્યુન કમ સ્વીપરની એક એક જગ્યાઓ છે અને ઉપર એમપેનલ્ડ એજન્સી મેસર્સ સ્પેલો એન્ટરપ્રાઇઝ મારફતે આઉટસોર્સિંગની હંગામી ધોરણે તાત્કાલિક નિમણૂક આપવાની થાય છે. એનાથી આગળ આપણે જોઈએ તો આ હેતુથી, એટલે કે આ જગ્યાઓ માટે જરૂરી શૈક્ષણિક લાયકાતો તથા અનુભવની વિગતો કંપનીની વેબસાઇટ અહીં તમને આપેલી છે. તમે જોઈ શકો છો કે અહીં ગ્રીનની અંદર આ કંપનીની વેબસાઇટ છે, તેના ઉપર જોઈ શકો છો. લાયકાત અને રસ ધરાવતા જે ઉમેદવારો હોય, જે આ એક ઈમેલ એડ્રેસ તમને આપેલું છે, આ ઈમેલ એડ્રેસ ઉપર તમારે 15/10/2024 સુધીમાં તમારા અદ્યતન બાયોડેટા, જરૂરી સર્ટિફિકેટો મોકલી આપવાના રહેશે અને તેના આધાર ઉપર અહીંયા ભરતી થશે. તો બહુ સરસ ભરતી છે. સાવ ઓછું ભણેલા હોય તો આમ છતાં પણ તમે અહીં એપ્લાય કરી શકો છો. પરંતુ એપ્લાય કરતાં પહેલાં તમારે આ વેબસાઇટની એકવાર વિઝિટ લેવાની છે, ત્યાં જોવાનું છે અને પછી તમારે એપ્લાય કરવાનું છે. એપ્લાયમાં કશું કરવાનું નહીં, ખાલી ઈમેલ ઉપર તમારું બાયોડેટા મૂકવાનો, રિઝ્યુમ અને સર્ટિફિકેટ્સ. તો બસ આજ માટે આટલું જ. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. Thank you.